So hello my dear student, કેમ છો બધા મજામાં? I hope કે તમારું ઇલેવન્થ સ્ટાન્ડર્ડ જે છે એ પ્રોપર ચાલી રહ્યું હશે, રાઈટ? તો આજના લેક્ચરની અંદર જે ચેપ્ટર નંબર એટ જે છે એ તમારું કોષ જે છે એ સજીવનો પાયાનો એકમ, એના વિશેનો ટોપિક જે છે એ કન્ટિન્યુ ચાલી રહ્યો છે બેટા. ઓલમોસ્ટ તમે સમજો કે આપણે જે છે એ ચેપ્ટર કમ્પ્લીટ કરવામાં છીએ, કારણ કે એક હરિતકણ જે છે એ ટોપિક આપણે આજના લેક્ચરની અંદર ડિસ્કસ કરીશું. તો ઓલમોસ્ટ બેટા જેટલી પણ અંગિકા જે છે, બરાબર, એ બધી જ અંગિકા જે છે એ આપણે જે છે એ કમ્પ્લીટ કરીશું, રાઈટ? તો આજના લેક્ચરની અંદર વિધાઉટ એની ટાઈમ વેસ્ટ આજે આપણે શરૂ કરીએ છીએ બેટા, જેનું નામ છે હરિતકણ, જેને ઇંગ્લિશમાં ક્લોરોપ્લાસ્ટ કહેવામાં આવે છે. તો મોસ્ટ પ્રોબેબલી નામ ઉપરથી જ બધી વસ્તુ તમને ખબર પડી જશે બેટા. હરિતનો મતલબ છે લીલા, રાઈટ? લીલો રંગ. ઇન શોર્ટ કે વનસ્પતિના એવા ભાગો કે જે જગ્યાએ લીલો રંગ તમને જોવા મળે છે એ જગ્યાએ તમને કોણ જોવા મળશે બેટા? હરિતકણ જે છે એ જોવા મળે છે. તો રાઈટ, શરૂ કરીએ છીએ આજનો ટોપિક જેનું નામ છે હરિતકણ, ક્લોરોપ્લાસ્ટ, રાઈટ? તમે જોઈ શકો છો બેટા કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે હરિતકણ જે છે એ વનસ્પતિની અંદર કઈ જગ્યાએ જોવા મળે છે, તો જોવું જોઈએ સ્થાન કઈ જગ્યાએ તમને જોવા મળશે બેટા. તો પર્ણની અંદર સમજો, પર્ણની અંદર બેટા એક વિશિષ્ટ પ્રકારની પેશી જોવા મળશે બેટા, જે પેશીનું નામ છે મધ્ય પર્ણ પેશી, બરાબર? અહીંયા શું નામ આવ્યું છે બેટા? મધ્ય પર્ણ પેશી. બેટા આ મધ્ય પર્ણ પેશી આપણને ક્યારે જોવા મળશે કે જ્યારે આપણે પર્ણનો સેક્શન લઈએ, આડો છેદ લઈએ, ત્યારે એની અંદર આપણને મધ્ય પર્ણ પેશી જોવા મળશે. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, આજે મધ્ય પર્ણ પેશી જે છે જેની અંદર આપણને હરિતકણ જોવા મળશે અને હરિતકણની અંદર હરિત દ્રવ્ય એટલે કે ક્લોરોફિલ જોવા મળશે. સમજી લેજો કે આને હરિતકણને ઇંગ્લિશમાં ક્લોરોપ્લાસ્ટ કહેવામાં આવે છે અને હરિત દ્રવ્ય જેને ઇંગ્લિશમાં ક્લોરોફિલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? ક્લોરોફિલ જે છે એ કહેવામાં આવે છે, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ છે બેટા કે જો તમને એવો ક્વેશ્ચન પૂછે કે હરિતકણનું કદ કેટલું છે, તો યાદ રાખજો કે એની લંબાઈ પાંચથી બાર માઇક્રોમીટર તમને જોવા મળશે અને એની પહોળાઈ જે છે એ બેથી ચાર જે છે એ માઇક્રોમીટર જે છે એ તમને જોવા મળશે. બેટા લંબાઈ જે છે એ અલગ અલગ પ્રમાણે જે છે એ વેરીફાઈ થઈ શકે છે, અમુકમાં પાંચથી દસ પણ તમને જોવા મળશે, પણ તમારે હાલ પાંચથી બાર માઇક્રોમીટર જે છે એ તમને જોવા મળશે અને પહોળાઈ છે બેથી ચાર સાઈડમાં. ત્યારબાદ કે જો આપણે હરિતકણની રચના જોઈએ બેટા, તો એનો આકાર જે છે એની અંદર શું જોવા મળશે બેટા? વિવિધતા તમને જોવા મળશે કે જેની અંદર લેન્સ આકાર પણ હોઈ શકે, ત્યારબાદ જે છે અહીંયા અંડાકાર પણ હોઈ શકે, રાઈટ? અંડાકાર સિવાયનો તમે જોશો તો ગોળાકાર પણ હોઈ શકે, અને ગોળાકાર પછી તમે જોશો તો તકતી આકાર અને તારાકાર એટલે સ્ટાર શેપ પણ હોઈ શકે, અને લાસ્ટ જે છે એ પટ્ટી આકાર પણ હોઈ શકે. ઇન શોર્ટ, કદની દ્રષ્ટિએ, વિવિધતાની દ્રષ્ટિએ અને સંખ્યાની દ્રષ્ટિએ પણ તમને વિવિધતા જોવા મળે છે. જેમાં આપણે જોવા જઈએ તો નેક્સ્ટ તમે જોઈ શકો છો બેટા, સંખ્યામાં પણ તમને શું જોવા મળે છે? અહીંયા વિવિધતા જોવા મળે છે. તો ઇન શોર્ટ તમે એક્ઝામ્પલ સાથે સમજશો બેટા, જેમ કે દરેક કોષમાં હરિતકણની સંખ્યા જુદી જુદી હોય છે. જેમાંનો પહેલો કોષ જે છે જેને ક્લેમિડોમોનાસ કહેવામાં આવે છે બેટા. તો ક્લેમિડોમોનાસ શું છે? તો ક્લેમિડોમોનાસ એક લીલી લીલ છે કે જેમાં એક પ્રતિ કોષ એક જ હરિતકણ જોવા મળશે, રાઈટ? ત્યારબાદ તમે મધ્યપર્ણ પેશી નામ સાંભળ્યું છે, કોષ નામ સાંભળ્યું છે કે જેની અંદર તમે જોઈ શકો છો બેટા કે મધ્યપર્ણ કોષ જે છે જેની અંદર સંખ્યા વીસ થી ચાલીસ હરિતકણ તમને જોવા મળશે પર કોષ. એક કોષની અંદર વીસ થી ચાલીસ હરિતકણ જે છે એ તમને જોવા મળે છે, રાઈટ? ચલો, ત્યારબાદ તમે જોઈ શકો છો બેટા કે બંધારણીય દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો આની અંદર કેવી રચના જોવા મળશે બેટા? તો કે બેવડી પટલમય રચના. આની અંદર પણ બે આવરણ જોવા મળશે, એક બાહ્ય પટલ અને એક અંતઃપટલ. તો જોજો બેટા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમે અહીંયા જોઈ શકો છો કે મેં ડાયાગ્રામની અંદર તમે જોશો તો સૌથી બહારની બાજુએ આવેલું આવરણ જેને બાહ્ય આવરણ કહેવામાં આવે છે, ત્યારબાદ જે અંદરની બાજુએ આવેલું છે એને અંતઃ આવરણ કહેવામાં આવે છે. જોજો, બાહ્ય આવરણ, ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ જે વચ્ચેનો જે, જો ફરી કહું છું, આ જે આખો જે વિસ્તાર છે ને જેને શું કહેવામાં આવે છે? આધારક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? આધારક કહેવામાં આવે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ જે આવરણ જે છે એને અંતઃ આવરણ કહેવામાં આવે છે, રાઈટ? તો બાહ્ય આવરણ, અંતઃ આવરણ, એની વચ્ચે આ જે ગ્રીન કલરનો જે પોર્શન તમને જોવા મળે છે ને બેટા, એને શું કહેવામાં આવે છે? તો ખાસ યાદ રાખજો, એને કહેવામાં આવે છે આંતરપટલ અવકાશ. હરિતકણની ફરતે આવેલું આવરણ છે એટલા માટે પરિહરિતકણ આવરણ કહેવામાં આવે છે, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો તમે જોઈ શકો છો બેટા કે આ હરિતકણની અંદર જે આધારક જે રચના તમને આપેલી છે, વચ્ચેની બાજુએ એક સિક્કાની થપ્પીની માફક ગોઠવાયેલી રચના જેને ગ્રાના કહેવામાં આવે છે. જોવું જોઈએ, બરાબર? બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે આની અંદર આધારકની અંદર, એટલે આજે આખો ભાગ છે ને બેટા, આના સિવાયનો સિક્કાની થપ્પીની માફક ગોઠવાયેલી રચના જે છે એના સિવાયનો જેટલો પણ ભાગ છે કે જેને આધારક કહેવામાં આવે છે બેટા, અને આ આધારકની અંદર આપણને શું જોવા મળશે? તો most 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 important point કે કણાભ સૂત્રમાં સિંગલ સ્ટ્રેન્ડેડ વલયાકાર ડીએનએ હતું, જ્યારે હરિતકણની અંદર ડબલ સ્ટ્રેન્ડેડ વલયાકાર ડીએનએ તમને જોવા મળશે.
રાઈટ? ત્યારબાદ તમે જોઈ શકો છો કે રિબોઝોમ તમને જોવા મળશે, રાઈટ? અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે બે ગ્રાનાને જોડતો વિસ્તાર, જેને આંતરગ્રેનમ પટલ પણ કહેવામાં આવે છે અને સ્ટ્રોમા લેમિલી પણ કહેવામાં આવે છે. તમે જોવો જોઈએ, સ્ટ્રોમા લેમિલી. અને આ જે વિસ્તાર જેને નામ શું આપ્યું આપણે? ગ્રાના વિસ્તાર જે છે એ કહેવામાં આવે છે. આગળ ડિસ્કસ કરીએ બેટા, તો જોવું જોઈએ કે આને જોજો, આજે એક ભાગ છે ને જે હું હાઇલાઇટ કરું છું બેટા, રેડથી હાઇલાઇટ કરું છું. આજે એક જે છે, માન લો કે આ એક સિક્કાની થપ્પીની માફક જે ગોઠવાયેલી રચનામાંથી કોઈ એક કોઈન લઈ લો, કોઈ એક સિક્કો લઈ લો, તો આજે એક કોઈન જે છે જેને નામ આપવામાં આવે છે બેટા થાઇલેકોઇડ. શું કહેવામાં આવે છે બેટા? થાઇલેકોઇડ કહેવામાં આવે છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આ જે ભાગ જે છે, જે મેં તમને કીધું ને હમણાં જ, બરાબર, કે જે વચ્ચેનો તમને ગ્રીન કલરનો ભાગ એકદમ મસ્ત તમને જોવા મળે છે બેટા, જેને આધારક કહી શકાય, મેટ્રિક્સ કહેવામાં આવે છે. અને ત્રીજું એનું નામ છે, એક જ મિનિટ હું તમને કહું, ત્રીજું એનું નામ છે કે જેને શું કહેવામાં આવે છે, જે આ જે ભાગ છે ને જેને સ્ટ્રોમા પણ કહેવામાં આવે છે. સ્ટ્રોમા એટલે આધારક પણ કહી શકાય, મેટ્રિક્સ પણ કહી શકાય અને સ્ટ્રોમા પણ કહેવામાં આવે છે. અને આ સ્ટ્રોમાની અંદર ડબલ સ્ટ્રેન્ડેડ વલયાકાર ડીએનએ અને પ્લસ રિબોઝોમ તમને જોવા મળે છે, રાઈટ? તો આ રીતે આપણે જે ક્લોરોપ્લાસ્ટ એટલે કે હરિતકણ જે છે એની બંધારણની રચના જોઈ બેટા. તો જોવું જોઈએ, એક સિમ્પલ વસ્તુ તમે જુઓ, હરિતકણમાંથી એક ગ્રાનાનો વિસ્તાર જે સિક્કાની થપ્પીની માફક ગોઠવેલ રચના છે ને એને મેં બહાર કાઢી લીધો. તો જોવું જોઈએ બેટા, આ જે છે એ વિસ્તાર જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? ગ્રેનમ કહેવામાં આવે છે. અને આ ગ્રેનમ એવું સમજી લો કે આ બીજું એક સિક્કાની થપ્પીની માફક ગોઠવાયેલી રચના છે. તો આ ગ્રેનમ, આ ગ્રેનમ, આ બંનેને જોડતી જે રચના જે છે જેને શું કહેવામાં આવે છે? આંતરગ્રેનમ પટલ કહેવામાં આવે છે. અને આ કોઈ એક સિક્કો જે છે જેને આપણે કહી શકાય થાઇલેકોઇડ, અને થાઇલેકોઇડની અંદર આવેલો અવકાશ જેને થાઇલેકોઇડીય અવકાશ કહેવામાં આવે છે. જુઓ મેં શું કર્યું, ખાલી આ એક ભાગ છે ને એને હાઇલાઇટ કરીને આપણે સમજીએ. જુઓ જી બેટા, આ થાઇલેકોઇડ, આ એક થાઇલેકોઇડ છે, એક જે આપણે કોઈન અલગ કર્યો ને એનો એક રચના છે. તો એની અંદર પણ તમને બે આવરણ જોવા મળશે. જોવું જોઈએ, થાઇલેકોઇડની બાહ્ય સપાટી અને થાઇલેકોઇડની અંતઃ સપાટી. ઇન શોર્ટ, થાઇલે કણાભસૂત્ર પોતે, સોરી, હરિતકણ પોતે તો ડબલ સ્ટ્રેન્ડેડ, સોરી, હરિતકણ પોતે તો શું છે? બેવડી પટલમય રચના છે જ. એવી જ રીતે થાઇલેકોઇડ પણ કેવી રચના છે બેટા? બેવડી પટલમય રચના છે, જે ડાયાગ્રામેટિકલ રિપ્રેઝન્ટેશન તમારી સામે છે. જુઓ છે બેટા, ત્યારબાદ જે છે એ ગ્રેના વિસ્તાર જે છે, જે ગળીઓયુક્ત પટલમય તંત્ર છે, એની રચના ચપટી પટલમય નલિકા જે આંતરગ્રેનમ પટલ વડે એકબીજા સાથે શું છે બેટા? સંકળાયેલ જોવા મળે છે.
રાઈટ? ચલો, ત્યારબાદ તમે જોઈ શકો છો કે થાઇલેકોઇડ કેને કહેવામાં આવે છે? દરેક ગ્રેનમની રચનામાં એક સિક્કાની થપ્પીની માફક જે ગોઠવાયેલી એક ચપટી કોથળી જે રચના જે છે જેને થાઇલેકોઇડ કહેવામાં આવે છે. એક હરિતકણમાં કેટલા તમને જોવા મળશે બેટા? તો કે ચાલીસ થી સાઠ ગ્રેના તમને જોવા મળશે. એક હરિતકણની વાત થાય છે. યાદ કરો જોઈએ કે મધ્યપર્ણ પેશીની અંદર વીસ થી લઈ અને ચાલીસ સંખ્યામાં, એમાં એક હરિતકણની અંદર તમને કેટલા જોવા મળશે બેટા? ચાલીસ થી સાઠ ગ્રેના તમને જોવા મળશે. અને એક ગ્રેનમની અંદર કેટલા થાઇલેકોઇડ જોવા મળશે? જોવો જોઈએ, પ્રત્યેક ગ્રેનમમાં બે થી લઈ અને સો થાઇલેકોઇડ જે છે એ તમને સંખ્યા જોવા મળશે. અને રચના જોવા જઈએ બેટા તો એની અંદર શું જોવા મળશે? તો કે એક પ્રકાશ સંશ્લેષી રંજક દ્રવ્ય જેને શું કહેવામાં આવે છે? હરિતકણ કહેવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં ક્લોરોફિલ કહેવામાં આવે છે. કાર્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો ફોસ્ફોરીકરણ ક્રિયા દ્વારા જે એટીપીનું નિર્માણ થાય તેને શું કહેવામાં આવે છે? ફોટોફોસ્ફોરાઇલેશન. ઇન શોર્ટ કે જ્યારે હરિતકણમાં સૂર્યપ્રકાશની હાજરીમાં સૂર્યપ્રકાશની હાજરીમાં એટીપીનું નિર્માણ થાય તો એને શું કહેવામાં આવે છે? ફોટોફોસ્ફોરાઇલેશન કહેવામાં આવે છે. યાદ કરો જોઈએ, કણાભ સૂત્રમાં કંઈક આવું કીધું હતું કે કણાભ સૂત્રમાં જ્યારે ફોસ્ફોરીકરણની પ્રક્રિયા થઈ અને એટીપીનું નિર્માણ થાય તો એને ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન કહેવામાં આવે છે, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકો છો કે નેક્સ્ટ તમને આપેલું છે બેટા સ્ટ્રોમા અથવા તો આધારક અથવા તો મેટ્રિક્સ, કે જેની અંદર ગ્રાના સિવાયનો જેટલો ભાગ છે, જે તમને વચ્ચે ગ્રીન કલરનો પાર્ટ જોવા મળતો હતો બેટા, એ ગ્રીન સિવાયનો જેટલો બી ભાગ છે જેને શું કહેવામાં છે? સ્ટ્રોમા અને આધારક પટલ વિહીન વિસ્તાર છે. એની અંદર શું આવેલું છે બેટા? તો કે પ્રોટીન આવેલું છે, ત્યારબાદ રિબોઝોમ આવેલું છે, બેવડી શૃંખલામય વલયાકાર ડીએનએ હાજર છે, રાઈટ? અને તમને કાર્ય પૂછે તો કોના માટે જવાબદાર છે? તો કે અંધકાર પ્રક્રિયા માટેના જરૂરી ઉત્સેચકો કઈ જગ્યાએ હાજર છે? સ્ટ્રોમામાં હાજર છે. અંધકાર પ્રક્રિયા શું છે? અગેન બેટા, જ્યારે આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ભણીશું ત્યારે ડિટેલમાં અભ્યાસ કરીશું, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકો છો કે હરિતકણ જે છે એના બે કાર્ય છે, રાઈટ? કે જેની અંદર એક તમને આપેલું છે પ્રકાશ સંશ્લેષણ અને બીજું તમને આપેલું છે બેટા સ્ટાર્ચનો સંગ્રહ, રાઈટ? ત્યારબાદ તમે જોઈ શકો છો કે પ્રકાશ સંશ્લેષણને અગેન બે પાર્ટમાં વિભાજિત છે, પ્રકાશ પ્રક્રિયા અને અંધકાર પ્રક્રિયા. તો પ્રકાશ પ્રક્રિયાનું સ્થાન કઈ જગ્યાએ જોવા મળશે બેટા? તો કે ગ્રાના અથવા તો થાઇલેકોઇડમાં તમને જોવા મળશે. અને કાર્ય જે છે એ તમને શું જોવા મળશે? એટીપી અને એનએડીપીએચનું નિર્માણ માટે જવાબદાર છે. અને ત્યારબાદ અંધકાર પ્રક્રિયાનું સ્થાન મેટ્રિક્સ એટલે કે સ્ટ્રોમામાં જોવા મળશે. આ ખોટું છે, સ્ટ્રોમા છે બેટા, સ્ત્રોત નથી, સ્ટ્રોમા છે. સ્ટ્રોમામાં જોવા મળશે અથવા તો આધારકમાં જોવા મળશે.
રાઈટ? ચલો, અને કાર્ય જે છે જેની અંદર યાદ રાખવાનું છે ગ્લુકોઝના નિર્માણ માટે. હવે અહીંયા એક વસ્તુ તમે સમજો કે પ્રકાશ પ્રક્રિયા ડાયરેક્ટલી સૂર્યપ્રકાશ ઉપર આધારિત હશે, રાઈટ? બટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે પ્રકાશ પ્રક્રિયા દરમિયાન પ્રકાશ પ્રક્રિયા દરમિયાન જે કોઈ મળતી નિપજ છે, નિપજ કઈ મળે છે? એટીપી અને N A D P H two. આ બંનેનો યુઝ કરીને જ્યારે અહીંયા પ્રક્રિયા થાય છે તો એને અંધકાર પ્રક્રિયા કહેવામાં આવે છે, જે દરમિયાન કોનું નિર્માણ થશે બેટા? ગ્લુકોઝનું નિર્માણ થાય છે. તો આ રીતે જે છે બેટા આપણે બે વસ્તુ કમ્પ્લીટ કર્યું, એનું નામ છે હરિતકણ જે છે, એટલે સોરી, પ્રકાશ પ્રક્રિયા અને અંધકાર પ્રક્રિયા, આ બે પ્રક્રિયા વિશે આપણે માહિતી મેળવી. અને આની સાથે સાથે જે તમારો જે નેક્સ્ટ ટોપિક જે હરિતકણ જે છે એની ટોટલી માહિતી જે છે બેટા આજના લેક્ચરની અંદર આપણે કમ્પ્લીટ કરી, રાઈટ? તો તમને આ વિડીયો જે છે એ કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય બેટા તો વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરવાનું ભૂલાય નહીં, રાઈટ? જેથી કરીને મળતી બધી જ માહિતી જે છે એ તમને નોટિફિકેશન જે છે એ તમને મળતી રહે, રાઈટ? તો મળીએ છે બેટા એક નવા ટોપિક સાથે નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much.